નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે મારા હાથની અંદર આ જે ઔષધિ છે એને દુનિયાની સૌથી બેસ્ટ ઔષધિ માનવામાં આવે છે. આ ઔષધિને આયુર્વેદની અંદર અમૃત કહેવામાં આવે છે, અમૃત સમાન ગણવામાં આવે છે. આપણી ઇમ્યુનિટી પાવરફુલ કરવી હોય તો એના માટે દુનિયાની બેસ્ટમાં બેસ્ટ ઔષધિ હોય તો એ છે મારા હાથમાં છે, એનું નામ છે ગળો, જેને હિન્દીની અંદર ગિલોય કહેવામાં આવે છે અને ગુજરાતીમાં ગળો કહેવામાં આવે છે. આ લીમડા ઉપરની ગળો છે મિત્રો. જે કડવા લીમડા ઉપરની ગળો હોય એ જો ગળો લાવી એનો ઉકાળો પીવામાં આવે તો આપણી ઇમ્યુનિટી એટલે કે રોગ પ્રતિકારક શક્તિ ખૂબ પાવરફુલ થાય છે. અને જો આપણી રોગ પ્રતિકારક શક્તિ પાવરફુલ હોય તો દુનિયાનો કોઈપણ રોગ હોય કે કોઈપણ બીમારી હોય એ જલ્દીથી આપણને થઈ શકતી નથી. એટલે રોગ પ્રતિકારક શક્તિ જો આપણી મજબૂત રાખવી હોય તો એના માટે ગળોનું સેવન કરવું જોઈએ, એવું આયુર્વેદની અંદર ચરક ઋષિએ ચરક સંહિતામાં પણ ઉલ્લેખ કરેલો છે. તો આજે આપણે ગળોનો પરિચય જોઈએ તો જાડી ગળો હોય તો આ ટાઈપની ગળો આવે છે અને પાતળી ગળો હોય તો એ આ ટાઈપની પાતળી ગળો આવે છે. એ ગળોના પાન આ ટાઈપના લીલા પાન હોય છે ગળોના, તો એ રીતે તમે એનો ઓળખી શકો છો. ગળો લાવી ઘરે અને એના ટુકડા કરી અને આ રીતે એના ટુકડા કરી અને મૂકી રાખવાના. તો દરરોજ તમારે એક ટુકડો, જો જાડી ગળો હોય તો આટલો એક ટુકડો તમારે દરરોજ ગળોનો ઉપયોગ કરવાનો. તો આનો ઉકાળો કેવી રીતે બનાવવાનો? એ ગળોનો તમે કાયમ માટે બાર મહિના સુધી એને સૂકવી અને એનો પાવડર બનાવી અને બાર મહિના સુધી એનો ઉપયોગ કરી શકો છો. તો આનો ઉકાળો કેવી રીતે કરવાનો? એક ગ્લાસ પાણી લેવાનું, એની અંદર એક ટુકડો એટલે કે એક ફૂટ જેટલી ગળો લેવાની અને આઠથી દસ તુલસીના પાન નાખવાના, એની અંદર ચપટી હળદર નાખવાની, ચપટી સૂંઠ પાવડર નાખવાનો અને ચપટી કાળા મણીનો પાવડર નાખવાનો અને આનો ઉકાળો કરવાનો. ચોથા ભાગનું પાણી વધે ત્યાં સુધી એને ધીમા ગેસ ઉપર ધીમે ધીમે ઉકળવા દેવાનું. ઉકાળો બંધ કર્યા પછી એની અંદર તમે ઓરિજિનલ દેશી ગોળ હોય તો અડધી ચમચી અથવા એક ચમચી જેટલો તમે એની અંદર ઉમેરી શકો છો, અથવા ગોળ ના હોય તો તમારી પાસે શુદ્ધ મધ હોય તો મધ પણ તમે એની અંદર અડધી ચમચી ઉમેરી શકો છો. પરંતુ ઉકાળો ઠંડો થાય પછી જ એની અંદર મધ ઉમેરવાનું છે. ઉકાળો ગરમ હોય ત્યારે મધ ઉમેરવાનું નહીં. ગોળ તમે ઉકાળો ગરમ હોય ત્યારે ઉમેરી શકો છો, પરંતુ મધ ઉમેરવું હોય તો ઉકાળો ઠંડો થાય નોર્મલ હુંફાળો પછી જ તમે એની અંદર મધ ઉમેરી શકો છો. તો આ રીતે તમે નિયમિત આનો ઉકાળો પીશો, વચ્ચે એક અથવા બે દિવસ ગેપ પાડવાની, પાછો ફરીથી સોમથી શુક્ર સુધી પીવાનો, બે દિવસ ગેપ પાડવાની. આમ તમે નિયમિત આનો ઉકાળો પીશો તો આપણી જે ઇમ્યુનિટી છે એ ખૂબ પાવરફુલ થાય છે. પણ હા, જે લોકોને હાઇપર એસિડિટીનો પ્રોબ્લેમ હોય, વારંવાર પેટમાં બળતરા થતી હોય, છાતીમાં બળતરા થતી હોય, તો એવા લોકોએ આનો ઉપયોગ એક દિવસ કરવાનો અને બે દિવસ બંધ રાખવાનો, પછી એક દિવસ કરવાનો. આમ અઠવાડિયામાં બે કે ત્રણ વખત જ એનો ઉપયોગ કરવાનો. અને હા મિત્રો, તમારે કોઈ ડૉક્ટરની કે વૈદ્યની દવા ચાલતી હોય અથવા લાંબા ગાળાની કોઈ બીમારી હોય તો તમારે ડૉક્ટર કે વૈદ્યની સલાહ લીધા પછી જ આ ઉકાળો પીવા માટે નમ્ર વિનંતી. નહીં તો જે લોકોને પિત્ત ઓલરેડી શરીરમાં પિત્ત વધારે છે અથવા પિત્તને લગતી જે બીમારીઓ થાય છે એની અંદર વધારો થઈ શકે છે. એટલે ડૉક્ટર કે વૈદ્યની સલાહ લીધા પછી જ આનો ઉપયોગ કરવા માટે વિનંતી. અને જે લોકોને કફ અને વાયુની પ્રકૃતિ હોય તો એવા લોકો સોમથી શુક્રવાર સુધી પી શકે છે. એ પણ દિવસમાં એક જ વખત પીવાનો અને ચોથા ભાગનો ગ્લાસ વધે એટલો જ પીવાનો, વધારે પીવાનો નથી. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.